તો પાકિસ્તાનના સૌથી મોટા શહેર કરાચીમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે ગત 4 દિવસની અંદર આશરે 450થી વધુ લોકોના મોત નીપજ્યા છે. જો કે કરાચી એ પાકિસ્તાનની અંદર આવેલું બંદરગાહ શહેર તરીકે પણ માનવામાં આવે છે, ત્યારે આવા બંદરગાહ શહેર પણ કાળઝાળ ગરમીનો શિકાર બની રહ્યા છે. તો બીજી તરફ કરાચીમાં જે રીતે કાળઝાળ ગરમીના કારણે લોકોના મોત થઈ રહ્યા છે, ત્યારે આ મૃતકોને રાખવા માટે મુર્દાઘરમાં પણ જગ્યાની ઉણપ જોવા મળી રહી છે. જો કે આ મૃતકોમાં સૌથી વધારે પ્રમાણમાં એ લોકોના મોત થયા છે જે લોકો ઘર વિહોણા અને નશામાં રહેતા હતા. તે ઉપરાંત કરાચીમાં જે રીતે એક પછી એક મોત થઈ રહ્યા છે તેને લઈને એક સ્થાનિક મુર્દાઘરના વ્યક્તિઓ કરાચીના મુર્દાઘરની સ્થિતિ વિશે જણાવ્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.